એક ખૂબ જ સુંદર બગીચામાં એક આળસુ ચકલી રહેતી હતી. તેનું નામ ટીનુ હતું. ટીનુ આખો દિવસ ઝાડની ડાળી પર બેસી રહેતી અને કોઈ પણ કામ કરતી ન હતી. જ્યારે બીજી ચકલીઓ સવાર સાંજ પોતાનો માળો બનાવવા માટે ઘાસ, પાંદડા અને કચરાના ટુકડા ભેગા કરતી, ત્યારે ટીનુ ફક્ત તેમને જોઈ રહેતી.
પેલી ટીનુ ચકલીને કોઈ કામ ધંધો નહીં હોય, આખો દિવસ ઝાડ પર ને ઝાડ પર બેસી રહે છે, જાણે નવરી નવરી.
રાનીબેન, અત્યારે તો ખાવાનું મળી રહે છે એટલા માટે એ ઝાડ ઉપર બેસી રહે છે. પણ શિયાળામાં ખાવાના ફાફા પડશે ત્યારે એ ખાવાનું ક્યાંથી લાવશે?
ખાવાનું તો ખાવાનું, પણ એને ઘરનું પણ ઠેકાણું નહીં.
અરે, એની વાતોમાં ને વાતોમાં ઘણો ટાઈમ બગડી ગયો. હવે ચાલો ચાલો, આપણે ઘરે જવું પડશે, કારણ કે અંધારે રાત થવા આવી છે અને રાત પડે ઘણા ઘરોમાં ચોરીઓ પણ થાય છે.
શિયાળાની શરૂઆત થઈ. ઠંડી હવા ફૂંકાવા લાગી. બધી ચકલીઓએ પોતાના માળા તૈયાર કરી લીધા હતા.
ઓય સાંભળો છો, મને તો બહુ ઠંડી લાગે છે, એટલે તમે જંગલમાં જાઓ ત્યાં સુધી મારું ખાવાનું લઈ આવો, તો લગી ઘરના કચરા પોતું કરી લઉં.
સારું, હું જઉં છું, પણ તું ઘરનું ધ્યાન રાખજે. જંગલમાં ચોરી વધી ગઈ છે. પેલો બાજ ચોર ઘણી ચકલીઓના માળામાંથી ખાવાનું ચોરી કરીને લઈ જાય છે.
સારું, હવે તમે જાઓ, હું ઘરનું ધ્યાન રાખીશ.
બધી ચકલીઓએ પોતાના માળા તૈયાર કરી લીધા હતા. તેમના માળા ગરમ અને આરામદાયક હતા, પરંતુ ટીનુએ કોઈ માળો બનાવ્યો ન હતો. હવે તેને ઠંડી લાગવા માંડી.
અરે રે, આ શિયાળામાં તો બહુ ઠંડી લાગે છે મને. આ ઠંડી મારાથી સહન નહીં થતી. હવે શું કરું? અરે રે, બહુ ઠંડી પડે છે અને ભૂખ પણ ઘણી લાગી છે.
ટીનુ ભૂખી પણ હતી. તેણે આખો ઉનાળો આળસમાં પસાર કરી દીધો હતો. તેણે ખોરાક પણ ભેગો કર્યો ન હતો. ટીનુ એક ચકલી પાસે ગઈ અને બોલી.
બહેન, મને બહુ પણ ઠંડી લાગે છે અને ભૂખ પણ લાગી છે. શું મને તું થોડું જમવાનું આલીશ અને થોડી વાર તારા માળામાં રવા લઈશ?
ટીનુ, જ્યારે અમે સખત મહેનત કરતા હતા ત્યારે તું ઝાડ ઉપર આરામ કરતી હતી અને અત્યારે ખાવાનું લેવા નીકળી હું તું. જા જા, મારી પાસે કંઈ નથી.
પોપટભાઈ, ક્યાં જાવ છો? ઘણા સમય પછી મળ્યા. ચાલો ચાલો, મારા ઘરે ચા પાણી નાસ્તો કરીને જાજો. અરે કાગડાભાઈ, અત્યારે મારી પાસે ટાઈમ નથી તમારે ઘરે આવવાનો, કારણ કે આખો દિવસ નીકળી ગયો પણ મને ખાવાનું કંઈ મળ્યું નથી, માટે મારે જવું પડશે. ચાલો, મને રજા આલો. પોપટભાઈ, ઘણા દિવસો પછી મળ્યા છે આપણે અને તમે કહો છો ટાઈમ નથી. આવું ચાલતું હશે ભાઈ? ચાલો ચાલો, ચા પાણી નાસ્તો કરીને જાજો. કાગડાભાઈ, અત્યારે મને જવા દો. રાણી ચકલી મારી વાટ જોતી હશે. ફરીવાર જરૂરથી આવીશ તમારી ઘરે. સારું પોપટભાઈ, આવજો અને સાચવીને જજો.
રાણીબેન, થોડું મને જમવાનું આપો ને. આખો દિવસથી હું ભૂખી છે. કોઈ મારી મદદ નથી કરતું. તમે થોડું જમવાનું આપો ને.
અરે ટીનુ, મારી પાસે થોડુંક જ જમવાનું હતું તે મેં કીડી મકોડાને આપી દીધું. હવે મારી પાસે જમવાનું નથી. તું અહીંયાથી જા અને બીજે તપાસ કર.
કોઈએ તેને મદદ ન કરી, કારણ કે બધાએ આખો ઉનાળો મહેનત કરી હતી. આખરે ટીનુને પોતાની ભૂલ સમજાઈ. તે એક નાનકડા છોડની પાછળ બેસીને ઠંડીમાં આખી રાત રડી. બીજા દિવસે સવારે તેણે નક્કી કર્યું કે હવેથી તે ક્યારેય આળસ કરશે નહીં. શિયાળો પૂરો થયો અને વસંત આવી. આ વખતે ટીનુએ સખત મહેનત કરી. તેણે એક સુંદર અને મજબૂત માળો બનાવ્યો. તેણે તેના માળામાં ખોરાકનો સંગ્રહ પણ કર્યો. હવે ટીનુ ખુશ અને આત્મનિર્ભર બની ગઈ હતી. તેણે આળસનો ત્યાગ કર્યો હતો અને પરિશ્રમનું મહત્વ શીખી ગઈ હતી. ચિંકી નામની એક નાનકડી ચકલી અને મીઠું નામનો એક લીલો પોપટ રહેતા હતા. તેઓ બંને પાક્કા દોસ્ત હતા અને આખો દિવસ સાથે રમતા અને ફરતા. ચિંકી નાની હોવા છતાં ખૂબ જ હોશિયાર હતી, જ્યારે મીઠું તેની મીઠી વાણી અને રંગીન પાંખો માટે જાણીતો હતો. એક દિવસ જંગલમાં કેરીની સિઝન શરૂ થઈ. આખું જંગલ પાકેલી પીળી કેરીઓની સુગંધથી મઘમઘી રહ્યો હતો. ચિંકી અને મીઠું તો કેરીના દીવાના હતા. તેઓ રોજ સવારે વહેલા ઉઠીને કેરીના ઝાડ શોધવા નીકળી પડતા અને પેટ ભરીને મીઠી કેરીઓ ખાતા. એક સવારે જ્યારે ચિંકી અને મીઠું કેરીના એક મોટા ઝાડ પાસે પહોંચ્યા, ત્યારે તેમણે જોયું કે જંગલમાં કંઈક ગરબડ છે. પક્ષીઓ ગભરાયેલા આમતેમ ઉડી રહ્યા હતા અને પ્રાણીઓ પણ ચિંતામાં દેખાતા હતા. ચિંકીએ મીઠુને પૂછ્યું.
મીઠું, શું થઈ રહ્યું છે? બધા આટલા ગભરાયેલા કેમ છે?
મને પણ ખબર નથી, ચિંકી. ચાલો કોઈ વડીલ પક્ષીને પૂછીએ.
તેઓ બંને ઉડતા ઉડતા જંગલના સૌથી જૂના અને સમજદાર ઘુવડ દાદા પાસે પહોંચ્યા. ઘુવડ દાદા એક મોટા ઝાડની ડાળી પર શાંતિથી બેઠા હતા. ચિંકીએ પૂછ્યું,
ઘુવડ દાદા, જંગલમાં શું થયું છે? બધા આટલા પરેશાન કેમ છે?
ઘુવડ દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું,
બેટા, આ જંગલ પર એક મોટી આફત આવી પડી છે. આપણા જંગલની નદી સુકાઈ રહી છે. જો થોડા દિવસોમાં વરસાદ નહીં આવે તો બધા પક્ષીઓ અને પ્રાણીઓ તરસથી મરી જશે.
ચિંકી અને મીઠું આ સાંભળીને ખૂબ જ દુઃખી થયા. તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે જંગલમાં આવી મુશ્કેલી આવી શકે છે. મીઠુએ કહ્યું,
ઘુવડ દાદા, તમે જ કોઈ ઉપાય બતાવો હવે.
હું ઘણા વર્ષોથી આ જંગલમાં રહું છું અને મેં આવી પરિસ્થિતિ પહેલા ક્યારેય જોઈ નથી. મને નથી લાગતું કે હવે કંઈ થઈ શકે.
ચિંકી અને મીઠું નિરાશ થઈ ગયા. તેમને ખબર ન હતી કે હવે શું કરવું. તેઓ ઉડતા ઉડતા કેરીના તે જ ઝાડ પાસે પાછા આવ્યા. તેમનું મન કેરી ખાવામાં નહોતું લાગી રહ્યું. ચિંકીએ કહ્યું,
મીઠું, મને ખૂબ જ દુઃખ થાય છે. આપણા જંગલના બધા મિત્રો તરસથી મરી જશે.
હા ચિંકી, મને પણ દુઃખ થાય છે. હવે આપણે શું કરવું જોઈએ?
ચિંકી થોડી વાર સુધી વિચારતી રહી. અચાનક તેની આંખો ચમકી. તેણે કહ્યું,
મીઠું, મને એક વિચાર આવ્યો છે.
હા હા ચિંકીબેન, કેવો વિચાર આવ્યો? જલ્દી કહો, તેનો કોઈ ઉપાય શોધીએ આપણે.
આપણે જોયું છે કે આ વર્ષે કેરીઓ કેટલી બધી પાકી છે. શું તને ખબર છે કે પાકેલી કેરીમાં ઘણો રસ હોય છે?
મીઠુએ કહ્યું,
હા ચિંકીબેન, પાકી કેરીમાં ઘણો રસ હોય છે, પણ પાકી કેરીથી આપણને શું ફાયદો?
મારો વિચાર છે કે આપણે બધા પક્ષીઓ અને પ્રાણીઓ ભેગા થઈને આ પાકેલી કેરીઓનો રસ નીચોવીએ. જો આપણે ઘણી બધી કેરીઓનો રસ ભેગો કરી શકીએ તો કદાચ આપણે થોડા દિવસો માટે આપણી તરસ છીપાવી શકીએ.
મીઠુને ચિંકીનો વિચાર ખૂબ જ ગમ્યો. તેણે કહ્યું,
વાહ ચિંકી, તારો વિચાર તો સારો છે. ચલો ચલો, હવે બધા પક્ષીઓને ભેગા કરીને આપણે આ વાત કહીએ.
ચિંકી અને મીઠું તરત જ ઉડતા ઉડતા જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ પાસે ગયા.
કાળુ કાકા, અમે એક ઉપાય શોધ્યો છે. આપણે બધાને કેરીનો રસ નીચોવવાનો છે.
પહેલાં તો ઘણાને આ વાત પર વિશ્વાસ ન થયો, પણ જ્યારે ચિંકી અને મીઠુએ તેમને પાકેલી કેરી નીચોવીને થોડો રસ ચાખીને બતાવ્યો, ત્યારે બધાને તેમની વાતમાં વિશ્વાસ આવ્યો. તરત જ આખા જંગલમાં દોડધામ મચી ગઈ. બધા પક્ષીઓ અને પ્રાણીઓ પાકેલી કેરીઓ શોધવા લાગ્યા. નાના પક્ષીઓ ચાંચમાં કેરીઓ લઈને આવતા, જ્યારે મોટા પ્રાણીઓ મોઢામાં અને પગમાં કેરીઓ ઉપાડીને લાવતા. ચિંકી અને મીઠુએ બધાને કેરીઓનો રસ નીચોવવાની રીત શીખવાડી. થોડા જ સમયમાં જંગલના એક મોટા મેદાનમાં કેરીના રસના મોટા મોટા ખાડાઓ ભરાઈ ગયા. બધા પક્ષીઓ અને પ્રાણીઓ વારાફરતી આવીને પોતાની તરસ છીપાવવા લાગ્યા. આમ ચિંકીની હોશિયારી અને કેરીના જાદુઈ રસથી આખા જંગલની આફત ટળી ગઈ. બધા પક્ષીઓ અને પ્રાણીઓ ચિંકી અને મીઠુના ખૂબ જ આભારી થયા. ઘુવડ દાદાએ ચિંકીને કહ્યું.
બેટા, તે આજે સાબિત કરી દીધું કે નાની ઉંમરમાં પણ મોટી સમજદારી હોઈ શકે છે.
ત્યાર પછી જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ ચિંકી અને મીઠુને પોતાના હીરો માનવા લાગ્યા. તેઓ હંમેશા સાથે મળીને રહેતા અને એકબીજાની મદદ કરતા અને જ્યારે પણ કેરીની સિઝન આવતી ત્યારે તેઓ બધા ભેગા થઈને કેરીનો રસ પીતા અને ચિંકીની હોશિયારીને યાદ કરીને ખુશ થતા. આ વાર્તા આપણને શીખવે છે કે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ આપણે હિંમત હારવી જોઈએ નહીં અને પોતાની સમજદારીથી રસ્તો શોધવો જોઈએ. સાથે જ એકતા અને સહકારથી મોટી આફતોનો પણ સામનો કરી શકાય છે. નાની ઉંમરમાં પણ સારા અને ઉપયોગી વિચારો આવી શકે છે.